અરે મમતા, સાંભળો, આજે સાંજે પ્રાચી દીકરીને કહી દેજો કે તે ઘરે જલ્દી આવી જાય અને હા, તેને સારી રીતે તૈયાર પણ કરી દેજો. મમતાજી બોલ્યા, સારું, હું તેને કહી દઈશ. ત્યારે રામસિંહજી ફરીથી બોલ્યા, અરે હા, પ્રાચીને એ પણ કહી દેજો કે ઢોકળા બનાવી લે, તેના બનાવેલા ઢોકળા બહુ સરસ બને છે. મમતાજી હસીને બોલ્યા, અરે હા બાબા, હું બધું કહી દઈશ, બીજું કંઈ? તો રામસિંહજી બોલ્યા, બીજું કંઈ નહીં, બસ બધી તૈયારી કરી લેજો અને તમે પણ સમયસર તૈયાર થઈ જજો. સાંજે પાંચ વાગ્યા સુધીમાં તેઓ આવી જશે. એટલું કહી અને રામસિંહજી ઓફિસે માટે નીકળી ગયા. આજે રામસિંહજીની એકમાત્ર દીકરી પ્રાચીને જોવા માટે છોકરાવાળા આવી રહ્યા હતા. એ જ કારણે તેઓ થોડા ચિંતિત પણ લાગી રહ્યા હતા અને ઈચ્છતા હતા કે બધું સારી રીતે થઈ જાય. રામસિંહજી અને મમતાજી બંને નોકરી કરતા હતા એટલે ઘરમાં કોઈ પણ પ્રકારની કંઈ કમી ન હતી. એક સંપન્ન અને કુશળ પરિવાર હતો તેમનો. આજે છોકરાવાળાના સ્વાગત માટે મમતાજી ઓફિસમાંથી રજા પણ લઈ લીધી હતી અને પોતાની લાડકી દીકરી ડૉક્ટર પ્રાચીને પણ કહી દીધું હતું કે તે સમયસર ઘરે આવી જાય. સવારથી જ મમતાજી તૈયારીઓમાં લાગી ગયા હતા. તેમણે આખું ઘર કાચની જેમ ચમકાવી દીધું અને નાસ્તાની પણ તૈયારી કરી લીધી. આ બાજુ પોતાના માતા પિતાની આજ્ઞાકારી દીકરી પ્રાચી પણ સાંજ થતાં પહેલાં જ ઘરે આવી ગઈ. ડૉક્ટર હોવા છતાં તે ખૂબ જ ઘરેલું સ્વભાવની છોકરી હતી, એટલે ઘરે આવતા જ પોતાની માના કામોમાં મદદ કરવા માટે લાગી ગઈ. મા સાથે મળી અને તેણે ઢોકળા પણ બનાવ્યા અને પછી રસોડામાં બાકીના કામ પતાવીને અને બંને મા દીકરી તૈયાર થવા માટે પોતાના રૂમમાં ચાલી ગઈ. જેવી જ પ્રાચી તૈયાર થઈને રૂમમાંથી બહાર આવી, તેને આવી સાદગીથી તૈયાર થઈ જોઈ અને રામકિશનજી અને મમતાજી બંને ખુશીથી ફૂલ્યા ન સમાયા. રામસિંહજીએ આગળ વધીને તેને ગળે લગાવી લીધી તો મમતાજીએ બંને હાથથી તેને બલાઈઓ લેતા કહ્યું, નજર ન લાગે મારી દીકરીને. તેઓ બોલી રહ્યા હતા કે ત્યાં જ ડોરબેલ વાગ્યો. રામસિંહજીએ આગળ વધી અને દરવાજો ખોલ્યો. છોકરાવાળા આવ્યા હતા. આવો સાહેબ, અંદર આવો. આવું કહેતા રામસિંહજી તેમને અંદર લઈ આવ્યા. બંને પરિવારોએ એકબીજાનો પરિચય આપ્યો. ત્યાં સુધીમાં પ્રાચી ચા લઈને આવી ગઈ. ત્યારે જ છોકરાના પિતા મનોહરજીએ કહ્યું, અરે બેટી, આ ચાની કોઈ જરૂર નથી, તું થોડીવાર અમારી પાસે બેસ. નજર ઝુકાવી અને પ્રાચી પોતાના મા પાસે જઈ અને બેસી ગઈ. ત્યારે જ મનોહરજી બોલ્યા, બેટા, તું શું કરે છે? પ્રાચીએ ઉત્તર આપ્યો, જી, હું સિટી હોસ્પિટલમાં ડૉક્ટર છું. આ દરમિયાન છોકરાની મા સાધનાજી પોતાની પહેલી નજરમાં પૂરા હોલનું નિરીક્ષણ પણ કરી લીધું. દિવાલ પર લટકાવેલી મોટી પેઇન્ટિંગ જોઈ અને તેમણે પૂછ્યું, શું આ પેઇન્ટિંગ પ્રાચીએ બનાવી છે?
રામસિંહજી હસતા બોલ્યા, જી હા, પ્રાચીએ જ બનાવી છે. તેને ચિત્રકામનો ખૂબ જ શોખ છે. ત્યારે છોકરા સુમિતે સવાલ કર્યો, પેઇન્ટિંગ ઉપરાંત તમારો બીજો કો શું કોઈ શોખ છે? પ્રાચીએ કોઈ જવાબ આપે તે પહેલાં છોકરાની મા સાધના બોલી ઉઠ્યા, એક ડૉક્ટરને ચીરફાડ સિવાય બીજો શોખ શું હોઈ શકે? સાધનાજી આ વાત સાંભળી અને પ્રાચીના મનને ખૂબ ઠેસ પહોંચી. તેના માતા પિતા પણ ખૂબ જ આહત થયા, પરંતુ મોકાની નાજુકતાને જોતા તેઓ ચૂપ રહે તે જ યોગ્ય હતું. પ્રાચીએ પણ ઘણી મુશ્કેલીથી પોતાના ઉપર કાબૂ રાખતા કહ્યું, જી હા, આપે બિલકુલ સાચું કહ્યું. મારો વ્યવસાય જ મારો જુસ્સો અને જુનૂન છે. હું મારા કામ પ્રત્યે સંપૂર્ણ સમર્પિત છું. મારા માટે મારું કામ જ મારી પ્રાથમિકતા છે અને મારા જીવનમાં બાકીની તમામ વસ્તુઓનું સ્થાન ત્યારબાદ જ આવે છે. આટલું કહી અને તે ચૂપ થઈ ગઈ. ત્યારે માહોલને હળવો કરવા માટે રામસિંહજી બોલ્યા, મમતા, તું પ્રાચી સાથે મળી અને નાસ્તો બનાવી લે. જી, અમે હમણાં જ લગાવીએ છીએ. આવું કહેતા મમતાજી પ્રાચી સાથે રસોડામાં ચાલી ગઈ. આ બાજુ રામસિંહજીએ સુમિતને સવાલ કર્યો કે બેટા, તમે આગળ શું કરવાનું વિચાર્યું છે? જી અંકલ, હું પપ્પાના બિઝનેસને વધુ ઊંચાઈઓ સુધી લઈ જવા માગું છું. સારું બેટા, આ તો ખૂબ જ સરસ વાત છે. ત્યારે મમતાજી પ્રાચી સાથે નાસ્તાની ટ્રે લઈને આવી ગયા. હાલો, તમે લોકો નાસ્તો કરો, બધું ઘરેલું જ બનાવેલું છે. મમતાજીએ નાસ્તાની પ્લેટ લગાવતા કહ્યું. ત્યારે એકવાર ફરી સાધનાજી બોલી ઉઠ્યા, શું આ બધું પ્રાચીએ બનાવ્યું છે? મમતાજી હસતા બોલ્યા, બસ મળી જુળીને જ બનાવ્યું છે બધાએ. જો કે ઢોકળા એણે જ બનાવ્યા છે. તે ઢોકળા બહુ સરસ બનાવે છે. મનોહરજી બોલ્યા, સારું તો દીકરી એક સારી ડૉક્ટર હોવાની સાથે સાથે ભોજન કળામાં પણ નિપુણ છે. એટલું કહી અને તેમણે ઢોકળાનો એક ટુકડો ઉપાડ્યો અને ખાતા જ તેના ખૂબ વખાણ કર્યા. ત્યારે સુમિતે કહ્યું, વાહ ભાઈ, ઢોકળા તો ખરેખર બહુ સ્વાદિષ્ટ બન્યા છે. પરંતુ સાધનાજી બિલકુલ ખામોશ બેઠા હતા. તે સૌ તેમના આ વ્યવહારથી હેરાન હતા. કોઈને સમજાતું નહોતું કે આખરે એનું કારણ શું છે. જો તેમને પ્રાચીને ડૉક્ટર હોવાનો વાંધો હતો તો આ વાત તો તેઓ પહેલાંથી જ જાણતા હતા, તો પછી તે તેને જોવા માટે આવ્યા જ શા માટે હતા? પ્રાચી અને તેના માતા પિતા એ મગજમાં આ સવાલોની ધમાચકડી મચી ગઈ હતી કે ત્યારે જ અચાનક સાધનાજીનો અવાજ ગુંજી ઉઠ્યો, બેટા, શું તું દર વખત જીન્સ ટોપ જ પહેરે છે? તેમના અણધાર્યા સવાલ પર રામસિંહજી અને મમતાજી એક પળ માટે તો સ્તબ્ધ થઈ ગયા, પરંતુ પ્રાચીએ ખૂબ શાંત સ્વરમાં વિચલિત થયા વગર જ ઉત્તર આપ્યો, જી હા આંટીજી, હું મોટાભાગે જીન્સ ટોપ પહેરવાનું પસંદ કરું છું. આપ તો જાણો છો મહાનગરીય જીવન કેવું હોય છે. બેંગ્લોરની આ ભાગદોડભરી જિંદગીમાં અને મારા પ્રોફેશનમાં હું જીન્સ ટોપ જ કન્ફર્મ મહેસૂસ કરું છું.
એટલું કહી અને તે ચૂપ થઈ ગઈ. ત્યારે મનોહરજી બોલ્યા, સાધના, તું આવી વાતો શું કરે છે? સાધનાજી કહ્યું, કેમ જી, મેં તો ફક્ત એક સાધારણ સવાલ કર્યો છે, એમાં ખોટું શું છે? ત્યારે સુમિતે કહ્યું, મમ્મી તમે પણ આ બધાથી શું ફેર પડે છે? ફેર પડે છે બેટા, ઘણો ફેર પડે છે. લોકો મને સવાલો કરશે અને મારે તેમને સમજાવવું મુશ્કેલ થઈ જશે. તું આ વાતો નહીં સમજે. સાધનાજી વૃદ્ધ સ્વરમાં કહ્યું. એટલું કહી અને તેમણે પ્રાચીને એક વધુ સવાલ પણ કર્યો, શું તું આજે પણ સાડી ન પહેરી શકી હોત? સાધનાજીની આ વાતનો પણ પ્રાચીએ વિનમ્રતાથી ઉત્તર આપ્યો, જી આંટી, તમે કદાચ તમારી જગ્યાએ સાચા છો, પણ હું આપ લોકોની સામે કોઈ પણ પ્રકારનો દેખાડો કરવા માંગતી નહોતી. હું જેવી છું અને જેમ રહું છું એવું જ આપ લોકોની સામે આવવા માંગતી હતી. હું કોઈ પણ પ્રકારના આડંબર કે દેખાવમાં વિશ્વાસ નથી રાખતી. એટલું કહી અને તેણે બંને હાથ નમસ્કારની મુદ્રામાં જોડી દીધા. ત્યારે સુમિતે કહ્યું, તમે બિલકુલ સાચું કહ્યું પ્રાચી. એક દિવસ જૂઠું મૂઠું દેખાડો કરી અને સામેવાળાને ધોકામાં રાખવા કરતાં તો સારું છે કે આપણે જેવા છીએ એવા જ સામે આવીએ. હું પણ દેખાવમાં વિશ્વાસ નથી રાખતો. સુમિતે હજુ પોતાનું વાક્ય પૂરું જ કર્યું હતું કે સાધનાજી ઉઠી અને ઊભા થઈ ગયા અને કહેવા લાગ્યા, ભાઈ સાહેબ, હવે અમને રજા આપો. અમારો જે પણ નિર્ણય હશે એક બે દિવસમાં વિચારી અને તમને જવાબ આપી દઈશું. હવે આટલું કહી અને તેઓ ત્યાંથી નીકળી ગયા. આ બાજુ પ્રાચી અને તેના માતા પિતા ત્રણેય આશ્ચર્યચકિત હતા. થોડી પળો માટે એકદમ સન્નાટો છવાઈ ગયો હતો. ત્યારે ચૂપી દોડતા રામસિંહજી બોલ્યા, અરે, આપણી દીકરી હીરો છે. હીરો અને હીરાની પરખ ફક્ત જ્વેલર્સને જ કરી શકે છે. અફસોસ કે તેઓ આ હીરાને કાચ સમજી બેઠા હતા. ત્યારે મમતાજી પણ બોલી પડ્યા, બિલકુલ સાચું કહ્યું તમે, આપણી દીકરી આપણો ગુરુર છે. એટલું કહીને માતા પિતા બંને સામે ઊભેલી પ્રાચીને ગળે લગાવી લીધી. હવે થોડા દિવસોમાં આ બધું સામાન્ય થઈ ગયું હતું અને સમગ્ર પરિવાર આ ઘટનાને પણ ભૂલી ગયું હતું. પરંતુ પછી થોડા સમય વીત્યો હશે કે પ્રાચી માટે એક વધુ સંબંધ પણ આવ્યો. ગઈ વખતની ઘટનાની આત પ્રાચી આ વખતે પોતાની ભૂલ દોહરાવવા પણ માંગતી નહોતી. એટલે તૈયાર થતાં પહેલાં તેણે મમતાજીને પૂછ્યું, મમ્મી, હું સલવાર સૂટ પહેરું કે પછી સાડી? પ્રાચી બસ એટલું જ બોલી શકી હતી કે મમતાજી વચ્ચે બોલી પડ્યા, નહીં બેટા, કોઈ જરૂર નથી, અમારી દીકરી જેવી છે, જો એવી જ કોઈને પસંદ હોય તો જ આપણે તારો હાથ કોઈના હાથમાં દઈશું, નહીં તો નહીં. કોઈ દબાણ નહીં હોય તારા જીવન સાથે. કોઈ બીજાની સંકુચિતમાં માનસિકતા માટે તારે પોતાને બદલવાની કોઈ જરૂર નથી બેટા. અને પછી જે લોકોની વિચારસરણી એટલી બધી નાની હોય તે તને ભલા ખુશી શું આપી શકશે? નહીં દેવી, આપણે આપણી દીકરી એવા ઘરમાં. તો પ્રાચી આજે પણ જીન્સ ટોપ પહેરી લીધા. સૌ લોકો હવે તૈયાર થઈ અને છોકરાની રાહ જોવા લાગ્યા હતા.
હવે થોડીવાર પછી તેઓ પણ આવી ગયા. સૌએ એકબીજાનું અભિવાદન કર્યું. પરસ્પર પરિચયના આદાન પ્રદાન અને થોડીક ઔપચારિકતાની વાતચીત બાદ છોકરાની મા સાવિત્રીજી બોલી પડ્યા, મમતાજી, અમને તમારી દીકરી ખૂબ જ પસંદ આવી ગઈ છે. અમારી તરફથી તો સંબંધ પાકો સમજો. જો આપ લોકોને અમારો છોકરો પસંદ હોય તો. આ સાંભળી અને રામસિંહજી બોલ્યા, આ તો અમારા માટે ખૂબ જ સૌભાગ્યની વાત હશે કે અમારી દીકરી આપના ઘરની શોભા બનશે. પરંતુ હું ચાહીશ કે એકવાર પ્રશાંત અને પ્રાચી પણ એકાંતમાં વાતચીત કરી લે તો સારું રહેશે. જી હા, જરૂર, આપે તો મારા મોઢાની વાત છીનવી લીધી, છોકરાની મા સાવિત્રીજી કહ્યું. પછી બધા વડીલોની સહમતિથી પ્રશાંત અને પ્રાચી બહાર ફરવા માટે નીકળી ગયા. મિત્રો, થોડીક ઔપચારિકતાની વાતચીત બાદ ચાલતા ચાલતા પ્રાચીએ અચાનક પૂછ્યું, શું આપને અને આપના પરિવારને મારું આ જીન્સ ટોપ પહેરવું ખરાબ તો નથી લાગી રહ્યું ને? ના, પ્રશાંતે હસતા કહ્યું, અરે પ્રાચીજી, મારા મમ્મી પપ્પા મારાથી પણ વધુ મોટી વિચારસરણી ધરાવે છે. તેમને આ બધી વાતોથી કોઈ ફેર પડતો નથી. આપનું પહેરવેશ આપના ચારિત્ર્યનું પ્રમાણપત્ર ન હોઈ શકે. આપના પહેરવેશથી વધુ અમારા માટે તો એ વાત મહત્ત્વની છે કે આપની વિચારસરણી કેવી છે. આજે મારી પણ તો એક નાની બહેન છે, જે તે પણ વેસ્ટર્ન આઉટફિટ જ પહેરે છે. તો પછી અમે આપ પર આ પાબંદી શા માટે લગાવી રાખી? ભલા આપના અને મારી બહેનમાં શું ફરક છે? આ બેવડા ધોરણો લોકો શા માટે અપનાવે છે? હું નથી જાણતો. મેં તો બાળપણથી જ મારા ઘરમાં મારા મમ્મી પપ્પાની ખુલ્લી વિચારસરણી જોઈ છે. પ્રાચીએ કહ્યું, નમન કરું છું હું આપની અને આપના પરિવારની વિચારસરણીને. સારું જી, એ બધું તો ઠીક છે, પરંતુ શું આપ મારા વિશે કંઈ જાણવા નહીં ચાહો? પ્રશાંતે પૂછ્યું તો પ્રાચી બોલી, જી નહીં, આપે તો પોતાની વિચારસરણીનું ઉદાહરણ તો મારી સામે પહેલાંથી જ રજૂ કરી દીધું છે. હવે કંઈ વિશે પૂછવાની કોઈ બાકી નથી રહ્યું. તો પછી સંબંધ પાકો કહેતા? પ્રશાંત હસી પડ્યો અને બંને ઘરની અંદર આવી ગયા. તે બંનેને હસતા જોઈ અને કોઈએ કંઈ પૂછવાની જરૂર ન લાગી. છોકરાના માતા પિતા સુભાષજી કહેવા લાગ્યા, બધાઈ હો ભાઈ સાહેબ, મોઢું મીઠું નહીં કરાવો? તો મમતાજી જલ્દીથી રસોડામાં જઈ અને મીઠાઈ લઈ આવ્યા. હસી ખુશીના માહોલમાં સંબંધ પાકો થઈ ગયો અને એક મહિના પછી લગ્નની તારીખ પણ નક્કી કરી દેવામાં આવી. બંને તરફથી લગ્નની તૈયારીઓ જોરશોરથી ચાલવા લાગી. હવે સમય વીત્યો ને આખરે એ દિવસ પણ આવી ગયો જેની સૌ કોઈ રાહ જોઈ રહ્યું હતું. રામસિંહજી અને મમતાજીએ ધામધૂમથી લગ્ન કરી અને પોતાની દીકરી પ્રાચીને વિદાય આપી. પ્રાચી વિદાય થઈ અને સાસરે આવી ગઈ. ઘરમાં સૌ લોકો ખૂબ ખુશ હતા. પ્રાચીએ ખૂબ જ સારી રીતે ઘર અને હોસ્પિટલ બંનેની જવાબદારી સંભાળી રાખી હતી.
સુમિત માટે વહુની શોધ. આ બાજુ સુમિતના માતા પિતા પોતાના દીકરા માટે કોઈ ઘરેલું કિસ્મતની છોકરીને શોધમાં હતા. ઘણી મહેનત બાદ આખરે તેમને પોતાની પસંદની ખૂબ જ સુંદર અને શરમાળ એક આદર્શ અને સંસ્કારી છોકરી મળી ગઈ અને જેનું નામ હતું સાક્ષી. સાક્ષીએ ગ્રેજ્યુએશન કર્યું હતું અને એકદમ ઘરેલું સ્વભાવની છોકરી હતી. જ્યારે મનોહરજી અને સાધનાજી તેને જોવા ગયા તો તેણે બહુ જ અદબથી માથે પાલવી રાખી અને તે લોકોને પગ સ્પર્શ કર્યા. સાધનાજી તો જાણે તેની આ અદા પર ફિદા થઈ ગયા હતા. તે કહેવા લાગ્યા, વહુ હોય તો આવી, મારી તરફથી તો આજે જ આ સંબંધ પાકો સમજો. તેમણે વધુ કંઈ જાણવા સમજવાની જરૂર ન સમજી, કારણ કે સાડી પહેરવી અને સાથે પાલવ રાખી અને વડીલોના પગ સ્પર્શ કરવા એક આદર્શ ભારતીય નારીના સંસ્કારોની ઓળખ જ હતી. હવે સૌના ચહેરા ઉપર એક મુસ્કાન હતી. ખાસ કરી અને સાધનાજી તો ખુશીથી ફૂલી ન સમાઈ રહ્યા હતા, કારણ કે તેમની સાડીવાળી વહુની શોધ પૂરી થઈ ગઈ હતી. અને પછી શું હતું, તરત જ સુમિત અને સાક્ષીની સગાઈ પણ થઈ ગઈ. સાડીવાળી વહુનું સત્ય થોડા દિવસોમાં સાક્ષી અને સુમિત એક સુંદર બંધનમાં બંધાઈ ગયા હતા. હવે તો જાણે સાધનાજીના પગ જમીન પર નહોતા પડી રહ્યા. તે સૌ કોઈને કહેતી ફરતી હતી, જુઓ મારી વહુમાં સંસ્કાર ફૂટી ફૂટીને ભરેલા છે. મોઢું જોવા માટે આવેલી બધી સ્ત્રીઓ પણ વખાણના પુલ બાંધવામાં પાછળ નહોતી. લગ્નના બે દિવસ પછી દીકરો વહુ હનીમૂન માટે ચાલ્યા ગયા. લગભગ પંદર વીસ દિવસ પછી જ્યારે તેઓ પાછા આવ્યા તો એક દિવસ સાધનાજીએ કહ્યું કે સાક્ષી બેટા, આજે નાસ્તામાં બટાકાના પરાઠા બનાવી લેજે ને, સુમિતને ખૂબ જ પસંદ છે. સાક્ષીએ કહ્યું, મમ્મીજી, મને તો બટાકાના પરાઠા બનાવતા આવડતા જ નથી. આ સાંભળી અને સાધનાજી અવાક રહી ગયા. તેઓ તેનું મોઢું જોતા જ રહી ગયા, જાણે કે તેઓ સમજી નહોતા રહ્યા કે આ વાત પર કેવી પ્રતિક્રિયા આપે. છતાં પણ તેમણે મૌન રહેવું જ યોગ્ય સમજ્યું હતું. તેમણે વિચાર્યું કે કદાચ બાકીના કામોમાં તે પારંગત હશે. એ જરૂરી તો નથી કે બધા કામ માટે બધાને આવડતા જ હોય. પરંતુ ધીરે ધીરે સાક્ષીના અસલી રંગ ઢંગ સૌની સામે આવવા લાગ્યા. તે ઠીકથી ઘરનું કોઈ પણ કામ કરી શકતી નહોતી અને આવડતું પણ નહોતું. અને જ્યારે સાધનાજી તેને શીખવાડવાની કોશિશ કરતી તો તે શીખવા પણ નહોતી માંગતી. તેને ઘરના કામોમાં કોઈ રસ નહોતો. તેને તો બસ બની ઠનીને રહેવું ફરવું અને સહેલીઓ સાથે કીટી પાર્ટીઓમાં જવું, બસ આ બધું તો સારું લાગતું હતું. આ જોઈને સાધનાજીને પોતાની ભૂલનો અહેસાસ થવા લાગ્યો. તેમણે મહેસૂસ કર્યું કે સાડીવાળી વહુના ચક્કરમાં તેમણે કેટલી મોટી ભૂલ કરી દીધી. પણ હવે કરી પણ શું શકતી હતી? પછતાવા સિવાય તેમની પાસે બીજો કોઈ ચારો પણ નહોતો. હવે બધું સાચું સામે આવવા લાગ્યું. એક દિવસ સાધનાજીની બધી સહેલીઓ તેમના ઘરે આવી તો તેમણે પોતાની સહેલીઓ સામે સાક્ષીના વખાણના પુલ બાંધવાનું શરૂ કરી દીધા. મારી વહુ તો અપ્સરા છે, બિલકુલ અપ્સરા. જ્યાં આજકાલની છોકરીઓ તો જીન્સ ટોપ પહેરે છે, ત્યાં અમારી સાક્ષી આજે પણ સાડી પહેરે છે અને માથે પાલવ પણ ઓઢે છે. પછી તેમણે સાક્ષીને અવાજ લગાવી અને સાક્ષી બેટા, મારી સહેલીઓ આવી છે, જરા તેમના માટે ચાર પાંચ ગ્લાસ જ્યુસ લઈ આવી. પણ સામેથી કોઈ જવાબ ન આવ્યો. સાધનાજી ઉઠવા જ વાળા હતા કે ત્યારે જ સાડી પહેરી અને માથે પાલવ લઈ અને સજી ધજી અને સાક્ષી બહાર હોલમાં આવી ગઈ. આવતા તેણે સાધનાજીની બધી સહેલીઓના પગ સ્પર્શ કર્યા. આ જોઈ અને બધી સહેલીઓ તેની પ્રશંસાભરી નજરે તેને જોવા લાગી. સજી ધજી અને સાક્ષી બહાર હોલમાં આવી ગઈ. આવતા તેને સાધનાજીની આવેલી બધી સહેલીઓના પગ સ્પર્શ કર્યા. આ જોઈને તો બધી સહેલીઓ તેની પ્રશંસાભરી નજરે તેને જોવા લાગી. તેમાંથી એક સખી કહેવા લાગી કે સાધના, તું તો બહુ ખુશનસીબ છે જે તને હીરા જેવી વહુ મળી છે. એક તારી વહુ છે અને એક મારી વહુ. જુઓ, ના ચૂડી પહેરે છે, ના પાયલ, ના માથે બિંદી અને ના માંગમાં સિંદૂર લગાવે છે. બસ આખો દિવસ નાના નાના કપડાં પહેરી અને અંગ્રેજીમાં કીટપીટ કરતી રહે છે. આ સાંભળી અને બધી સહેલીઓ હસવા લાગી. ત્યારે સાધનાજીએ સાક્ષીને કહ્યું કે બેટા, મેં તને જ્યુસ લાવવા માટે અવાજ લગાવ્યો હતો, શું થયું? તો સાક્ષી સાધનાજી તરફ મોઢું કરીને કહ્યું કે મમ્મી, હું તો તમારા બોલાવાથી બહાર નથી આવી. આજે મારી કીટી પાર્ટી છે અને મોડું મોડું થાય છે એટલે હું જાઉં છું. રાતે ખાવાનું પણ બહાર જ ખાઈને આવીશ. એટલું કહી તે ત્યાંથી ચાલી ગઈ. હવે તો સાધનાજીની નજર શરમથી ધરતીમાં ગળી જઈ રહી હતી. જે સહેલીઓ પહેલાં વખાણ કરતા થાકતી નહોતી, હવે તેઓ એકબીજામાં ખુશફૂસ કરવા લાગી. જુઓ તો ખરા, કેવી જડતી નીકળી ગઈ. અરે, એનાથી તો લાખ ગણી મારી વહુ છે. ભલે સાડી ન પહેરતી હોય પણ આવું તો ક્યારે નથી કરતી. તેમાંથી એક સહેલીએ કહ્યું તો સાધનાજીને લાગ્યું જાણે તેમના શરીરમાંથી બધું લોહી જ નીચવાઈ ગયું હોય. તેમને રડવાનું મન થઈ રહ્યું હતું, પણ બધાની સામે રડી પણ નહોતા શકતા. પોતાને સંભાળતા તેમણે કહ્યું, તમે લોકો બેસો, હું હમણાં જ જ્યુસ લઈને આવું છું. આના પર સહેલીઓ બોલી, અરે નહીં સાધના, તું રહેવા દે, શા માટે પરેશાન થઈ રહી છે? આમ પણ હવે અમારે નીકળવાનું જ છે. આટલું કહી તે બધી સખીઓ ત્યાંથી ચાલી ગઈ અને સાધનાજી ચૂપચાપ માથું ઝુકાવી અને બેસી રહ્યા. ત્યારે થોડીવાર પછી તેમનો ફોન રણક્યો. જોયું તો એક પળ માટે તેમના હોઠ પર મુસ્કાન આવી ગઈ હતી. જેવો જ ફોન ઉપાડ્યો, સામેથી અવાજ આવ્યો, હેલો સાધના, કેમ છે તું? શું હાલે છે? તારી તો કોઈ ખબર અંતર જ નથી મળતી.
અમારી પણ યાદ આવે છે કે નહીં? અરે તું રોકાઈશ પણ ખરી કે બસ બોલતી જ જઈશ? સાધનાજીએ હસતા હસતા કહ્યું, અરે તું બોલી ક્યાંથી રહી છે? આજે અચાનક તને મારી યાદ કેવી રીતે આવી ગઈ? સાવિત્રી બોલી, અરે મોહતરમા, હવે અમે પણ તમારા શહેરમાં આવી ગયા છીએ. અમારા પતિદેવની બદલી અહીંથી ત્યાં થઈ છે. સાધનાજી બોલી, અરે આ તો બહુ સારી વાત છે. સાવિત્રી હસતા હસતા બોલી, હવે તું એ બતાવ કે મને ક્યારે મળવા આવી રહી છે? હું તને મળવા માટે ખૂબ બેચેન થઈ રહી છું. તું દીકરાના લગ્નમાં પણ નહોતી આવી. સાધનાજીએ કહ્યું, હા, કંઈક એવી વ્યવસ્થા થઈ ગઈ હતી કે આવી જ ન શકી. કાલે આવું છું તને મળવા માટે. આવું કહી અને તેમણે ફોન મૂકી દીધો. હવે બીજા દિવસે સવારે સાધનાજી તેમની બાળપણની સહેલીને મળવા માટે ખૂબ જ ઉત્સાહિત હતા. બધા કામ પતાવી અને ફટાફટ તૈયાર થઈને તેઓ ત્યાંથી નીકળી પડ્યા. જેવી જ તેઓ સાવિત્રીના ઘરે પહોંચી, દરવાજો ખોલતા જ બંને સહેલીઓ ત્યાં જ દરવાજે એકબીજાને ગળે લગાડી અને રડી પડી. ઓછામાં ઓછો પંદર વર્ષ પછી તેઓ મળ્યા હતા. બાળપણમાં બંને એકબીજા વગર ખાવાનું પણ નહોતા ખાતા, પણ હવે કેટલી દૂરી અને કેટલાક પરિવારની જવાબદારીઓના કારણે મળવાનું નહોતું થઈ શક્યું. આજે મળતા બંનેની આંખોમાંથી ખુશીના આંસુ વહી રહ્યા હતા. કેટલીક પળ સુધી તેઓ એમ જ એકબીજાને ગળે લગાવી અને રડતી રહી. પછી થોડીવાર થઈ તો સાવિત્રી બોલી, આવ અંદર જઈ અને બેસી. આવું કહેતા તે સાધનાજીને અંદર રૂમમાં લઈ ગઈ. બંને સહેલીઓ વાતોમાં મશગુલ હતી કે ત્યારે જ હળવી ટકોર સાથે રૂમનો દરવાજો ધીમેથી ખુલ્યો. સાવિત્રીજીની દીકરી કોલેજમાંથી આવી હતી. આવતા જ તે બોલી, અરે મમ્મી, તમે કાલથી આંટીનો આટલી બેચેનીથી ઇંતજાર કરી રહ્યા હતા તો જરા અમારું પણ તો ઇન્ટ્રોડક્શન કરાવી દો. હા હા બેટી, કેમ નહીં. આવું કહેતા સાવિત્રીજી સાધનાજી તરફ ફરી અને બોલી, આ મારી લાડકી બિટિયા રાણી છે, જેને અમે સૌ પ્રેમથી ગુડિયા કહીએ છીએ, અને ગુડિયા, આ તારી સાધના આંટી છે. પછી સાવિત્રીજીએ કહ્યું, ગુડિયા, તારી ભાભીને કહે કે આંટી માટે કંઈક ઠંડુ લઈ આવે. હા મમ્મી કહી અને ગુડિયા જવાની જ હતી કે ત્યારે તેની ભાભી પ્રાચી રૂમમાંથી આવી ગઈ. નમસ્તે આંટીજી કહેતા તેને સાધનાજીનું અભિવાદન કર્યું અને બોલી, આંટીજી, ખૂબ ગરમી છે, ઠંડુ ઠંડુ જ્યુસ પીજો. જેવી જ સાધનાજીએ જ્યુસનો ગ્લાસ લેવા માટે ઉપરની તરફ નજર ઉઠાવી તો હેરાન રહી ગયા. જ્યુસ આપતા પ્રાચી નાસ્તાની તૈયારી માટે રસોડામાં ચાલી ગઈ. ત્યારે સાધનાજી અચરજભરી નજરે સાવિત્રીજીને પૂછ્યું, સાવિત્રી, આ સાધનાજી એટલું બોલી શક્યા હતા કે સાવિત્રીજીએ કહ્યું, હા સાધના, આ પ્રાચી મારી વહુ છે, પણ પ્રાચી હીરો છે હો, હીરો. અમારી વહુ ડૉક્ટર પણ છે, પણ જરા પણ ઘમંડ નહીં હો. ગૃહ કાર્યમાં એટલું દક્ષ છે કે કંઈ પૂછશો જ નહીં. ઘર અને હોસ્પિટલ બંનેની જવાબદારી ખૂબ સારી રીતે નિભાવે છે. મને તો એક પણ કામે એનો હાથ પણ નથી લગાવવા દેતી. આખું ઘર સંભાળી રાખ્યું છે મારી દીકરી.
વહુ એક જ શ્વાસે આટલું બધું કહી અને સાવિત્રીજીએ ગહેરો શ્વાસ લીધો હતો. ત્યારે થોડીવાર પછી પ્રાચી ફરીથી નાસ્તાની ટ્રે લઈ અને આવી ગઈ. બ્રેડ, રસ મલાઈ, ઢોકળા અને સેન્ડવિચ આટલી બધી વસ્તુઓ જોઈ અને સાધનાજી આશ્ચર્યચકિત રહી ગયા. એ પહેલાં કે તે કંઈ કહી શકે, સાવિત્રીજીનો અવાજ ગુંજી ઉઠ્યો, આ બધું અમારી પ્રાચીએ પોતાના હાથેથી બનાવ્યું છે. ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન બનાવે છે અમારી વહુરાણી. પ્રાચી નાસ્તો રાખી અને પાછી ચાલી ગઈ, પણ સાધનાજી હજુ સુધી સ્તબ્ધ બેઠા હતા. ત્યારે સાવિત્રીજીએ પૂછ્યું, બોલ સાધના, કેવી લાગી મારી વહુ? સાધનાજી એની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. તે બોલી, સાચે જ સાવિત્રી, તારી વહુ તો હીરો છે. મેં જે હીરાને કાચ સમજીને ઠુકરાવી દીધો હતો તેને તારી પારખી નજરે ઓળખી લીધો. ત્યારે મોકાની નજાકતને પામી જતા સાવિત્રીજી બોલી, સાધના, હવે વીતેલી વાતોને ભૂલી અને નાસ્તો કર. જે થયું તેને જવા દે. પાછલી વાતોને યાદ કરવાથી ફક્ત દુઃખ જ મળશે. હા સાવિત્રી, તું સાચું કહી રહી છે. પાછલી વાતોને ભૂલી જવામાં જ સૌની ભલાઈ છે. આ કદાચ મારી રૂઢિવાદી સોચની સજા છે જે મને મળી રહી છે. કહેતા કહેતા સાધનાજીની આંખો ફરીથી ભરાઈ આવી. પછી બંને સહેલીઓએ નાસ્તો કરતા ખૂબ વાતો કરી. પોતાના મનની બધી વાતો કહી અને બંને મન હળવું કરી લીધું. સાંજ થવા લાગી તો સાધનાજીએ સાવિત્રી પાસેથી જવાની પરવાનગી માગી. સાવિત્રી, હવે હું ચાલું છું, ખૂબ મોડું થઈ ગયું છે. હવે તો મળવું ઝૂલું લાગી જ રહેશે. હવે તું બતાવ, તું ક્યારે આવી રહી છે મારી પાસે? સાવિત્રીજી બોલી, મન તો નથી ભરાઈ રહ્યું બહેન, પણ હવે સાંજ થઈ ગઈ છે તો તને વધુ રોકી પણ નથી શકતી. હું જલ્દી જ તારે ત્યાં આવવાની કોશિશ કરીશ. એટલું કહી અને સાવિત્રી પ્રાચીના હાથે બનાવેલી એક પેઇન્ટિંગ ગિફ્ટ આપતા કહ્યું, સાધના, આ પેઇન્ટિંગ મારી વહુએ પોતાના હાથેથી બનાવી છે. પેઇન્ટિંગ હાથમાં લેતા સાધનાજીની આંખોમાંથી આંસુની અવિરત ધારા વહેવા લાગી. આજે સાવિત્રી પાસેથી વિદાય લઈ અને ઘર તરફ જતા વારંવાર સાધનાજીના મનમાં બસ આ જ વિચારો આવી રહ્યા હતા. ફક્ત પહેરવેશ પર જઈ અને મેં બધું ગુમાવી દીધું હતું. કપડાં તો ફક્ત શરીર ઢાંકે છે, પરંતુ ગુણ તે તો ઇન્સાનનું અસલી આભૂષણ હોય છે. જે પાલવ આખા ઘરને સ્નેહ અને સંસ્કારથી ઢાંકી લે છે તે જ એક લાખોમાં અમૂલ્ય હોય છે. પછી ભલે તે જીન્સ પહેરે કે સાડી. આ વાત હું પહેલાં કેમ ન સમજી શકી? હું કેટલી અનાડી હતી જે કોઈના પહેરવેશથી તે વ્યક્તિને આંકવાની ભૂલ કરી બેઠી હતી. આ વિચારતા સાધનાજી પસ્તાવાની આગમાં જળી રહી હતી. મિત્રો, આજની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી અને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અને અમારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી.